સમાચારમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજ્યમાં આગ લાગવાના કિસ્સા વધી રહ્યા છે અને તેવો કિસ્સો હવે ફરી ગાંધીનગરથી સામે આવ્યો કે જ્યાં સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. હાલ તો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ સ્થાનિકો દ્વારા અને તંત્ર દ્વારા ફાયર બ્રિગેડને જાણ પણ કરવામાં આવી છે અને હાલ આગ બુઝાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. આ દ્રશ્યો છે ગાંધીનગરના કે જ્યાં સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. મોટી સંખ્યામાં સ્થાનિકોના ટોળા પણ ઉમટી પડ્યા છે અને આસપાસ ભીડ પણ જોવા મળી રહી છે. ત્યારે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડના જવાનો પહોંચી ચૂક્યા છે અને આગ બુઝાવવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે કે જ્યાં આગ લાગવાની ઘટના સામે આવી છે. પ્રાથમિક તપાસમાં તો શોર્ટ સર્કિટથી આગ લાગી હોય તેવું સામે આવી રહ્યું છે, પરંતુ ત્યારબાદ આગ લાગવાનું ચોક્કસ કારણ પણ જાણવામાં આવશે. પરંતુ હાલ તો શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવી રહ્યું છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ નથી નોંધાઈ, કારણ કે ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, પરંતુ હજી સુધી કોઈ જાનહાનિ નથી નોંધાઈ. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, હોસ્પિટલ પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી તેમના દ્વારા હાલ કરવામાં આવી રહી છે. ગાંધીનગરના આ દ્રશ્યો, ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં શોર્ટ સર્કિટથી આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજ્યમાં હાલ આગ લાગવાના બનાવ વધી રહ્યા છે ત્યારે તેવો જ બનાવ હાલ સામે આવ્યો છે. ત્યારે ગાંધીનગરમાં અત્યારે આગ લાગવાના દ્રશ્યો જે આપે જોયા તે સામે આવ્યા. સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે હાલ
પહેલા ડેમોન્સ્ટ્રેશન રૂમમાં અચાનક સિસ્ટરને ચેક કરતા આગ જોવા મળી, એટલે તાત્કાલિક હોસ્પિટલના ફાયર ફાયરના ફાયરમેન અને ફાયર ઓફિસરે દોડીને આગ ઓલાવવાનો પ્રયત્ન કર્યો અને ફાયર બ્રિગેડને બી બોલાવી લીધી છે. એમાં એ રૂમમાં કોઈ બી માણસો હતા નહીં, એટલે કોઈ બી ને કોઈ કેઝ્યુઅલ્ટી કે એવું કશું થયું નથી.
અત્યારના પ્રોબેબલ કારણ એસીના ઇનર યુનિટને માં કોઈક કારણે શોર્ટ સર્કિટને લીધે ફાયર થયું હતું ને બે ત્યાં બાજુમાં રહેલા કર્ટને ફાયર કેચ કરી લીધી, એટલે it was difficult. અને પ્લસ બધું બંધ હતું, એ એ વિંગમાંથી જે એરને બહાર નીકળવા માટેનો જેટલો સમય લાગે એમાં એ ઓપીડી પ્લસ સોમવારની ઓપીડી જે ગાંધીનગરની ઘણી જ ભરચક હોય છે, જે આપ લોકો જાણો છો કે બેથી પંદરસો, અઢારસો, બે હજાર જેટલા પેશન્ટો હોય છે, એટલે સેફ્ટી માટે એ બધાને ઇવેક્યુટ કરી લીધા હતા. કોઈ કોઈ બીજો પ્રોબ્લેમ થયો નથી. અને આ ઇન્ડોર આ ઇન્ડોર એ વિંગ જ નથી, આ ઓપીડી વિંગ છે, એટલે ઇન્ડોરની તો એમાં કોઈને ઇવેક્યુટ કર, પણ ઓપીડીના બી કોઈ બી પેશન્ટને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના થાય એટલે તરત જ બધાને ઇવેક્યુટ કરી લીધા હતા.
ઇન્ડોર પેશન્ટમાં કોઈની ક્યાંય જરૂરિયાત છે?
અને કંઈ સિવાય કે એ રૂમમાં જે કંઈ નુકસાન થયું એ સિવાય બીજું કોઈ નુકસાન થયેલું નથી.
ઓકે.
તો ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના બની. હાલ તો શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે અને કોઈ જાનહાનિ હજુ સુધી નથી નોંધાઈ.
સાહેબ, આજે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના બની હતી. શું પ્રાથમિક વિગતો અને હાલ શું કાર્યવાહી?
અ, સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોરમાં એક ઓપીડી વિભાગ છે, ડેમો રૂમ વન કરીને, એની અંદર એસીમાં આગ હતી અને ત્યાં ફાયર બ્રિગેડના તાત્કાલિક જાણ કરતા ઘટના સ્થળે બે ગાડી રવાના કરી દીધી હતી, પરંતુ અહીંયા આવતા પહેલાં જ સ્થાનિક ફાયરમેન છે તેઓ દ્વારા એક્સટિંગ્વિશરથી હેલ્પ લઈ અને આગ ઉપર કાબુ મેળવી લીધેલો છે.
કોઈ કેઝ્યુઅલિટી કે કોઈ ઘટના?
અ, કોઈ કેઝ્યુઅલ્ટી કે કોઈ જાનહાનિ કે કોઈ ઇન્જરી કે એવું કશું જ નથી. ઓપીડી વિભાગ છે, ત્યાં પેશન્ટ પણ દાખલ હોતા નથી અને ખાલી ફર્નિચર અને એસીમાં જ આગ છે, બીજું કોઈ મોટું નુકસાન થયું નથી.
Okay okay.
Short સર્કિટથી આગ લાગવાની ઘટના બની હતી, જેમાં જાનહાનિ નથી થઈ પરંતુ નુકસાન થયું છે. ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર.